મિત્રો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ અને બહેન વચ્ચેના પવિત્ર સંબંધનું પ્રતીક છે. આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર 19 ઓગસ્ટે ઉજવવામાં આવશે. આ દિવસે બહેન તેના ભાઈના હાથ પર રાખડી બાંધે છે અને ભાઈ તેની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. રક્ષાબંધનના અવસર પર ભાઈઓ બહેનોને ભેટ આપીને આ ખાસ દિવસને વધુ ખાસ બનાવે છે. ભેટ આપવાનો મુખ્ય હેતુ એકબીજા પ્રત્યે પ્રેમ અને લાગણી વ્યક્ત કરવાનો છે. આજકાલ લોકો રક્ષાબંધન માટે ઘણા પ્રકારની રચનાત્મક ભેટો પણ આપે છે. આ ભેટો આ તહેવારને વધુ યાદગાર બનાવે છે. પરંતુ શાસ્ત્રો અનુસાર આ દિવસે કેટલીક એવી વસ્તુઓ છે જેને ભેટ તરીકે આપવી જોઈએ નહીં. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ ભેટ આપવાથી ભાઈ બહેનના સંબંધો પર ખરાબ અસર પડે છે. તેથી તે વિશે વિડીયોમાં આપણે આગળ જાણીશું. તે પહેલા આ વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. સૌપ્રથમ મિત્રો, જાણીએ કે રક્ષાબંધનના દિવસે બહેનોએ કઈ સામગ્રીઓને પૂજા થાળીમાં અચૂકપણે રાખવી જોઈએ. મિત્રો, જ્યારે તમે તમારા ભાઈને રાખડી બાંધો ત્યારે પૂજા થાળીનું ખાસ ધ્યાન રાખો. કહેવાય છે કે પૂજા થાળીમાં કેટલીક વસ્તુઓ હોવી ખૂબ જ જરૂરી છે. માન્યતાઓ અનુસાર રાખી થાળીમાં રોલી, અક્ષત, હળદર, ઘીનો દીવો, નાળિયેર અથવા તેનું ઝાડ, ફૂલો, રક્ષાસૂત્ર અને મીઠાઈઓ હોવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વસ્તુઓ વિના રાખડીનો તહેવાર અધૂરો માનવામાં આવે છે. તેથી તમારે પણ તમારી રક્ષાબંધન થાળીમાં આ વસ્તુઓ અવશ્ય રાખવી જોઈએ. રક્ષાબંધનના દિવસે તમે થાળી આ રીતે શણગારજો. રક્ષાબંધન પર તમારા ભાઈ માટે સ્પેશિયલ થાળી સજાવવા માટે તમે સ્ટીલ, કાંસ્ય, ચાંદી અથવા તાંબાની બનેલી થાળી લઈ શકો છો. સૌથી પહેલા રોલી સાથે સ્વસ્તિક અથવા અષ્ટલક્ષ્મીનું પ્રતીક બનાવો. જો તમે ઈચ્છો તો તમે ડેકોરેટિવ થાળીનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તમે સાદી થાળીને કલર કરીને તેના પર લેસ લગાવી શકો છો. સૌપ્રથમ તેના પર લાલ રંગનું કપડું ફેલાવો, પછી રક્ષાબંધનમાં વપરાતી તમામ સામગ્રી તેમાં રાખો. ધ્યાન રાખો કે તમે રાખી થાળીમાં જે અખંડ ભાત રાખી રહ્યા છો તે તૂટવા ન જોઈએ. નાળિયેર, મીઠાઈ, રક્ષાસૂત્ર ઉપરાંત તમે તમારા ભાઈના માથા પર રાખવા માટે એક નાનો રૂમાલ પણ રાખી શકો છો.
મિત્રો, રાખડી બાંધવા માટેની યોગ્ય દિશા કઈ છે? શાસ્ત્રો અનુસાર રાખડી બાંધવા કે બંધાવવા માટેની યોગ્ય દિશા પૂર્વ અને પશ્ચિમ મનાવવામાં આવે છે. એટલે કે રાખડી બાંધતી વખતે ભાઈનું મુખ પશ્ચિમ દિશામાં અને બહેનનું મુખ પૂર્વ દિશામાં આવે તે રીતે બેસવું ઉત્તમ મનાય છે. આ સાથે બહેને ભાઈનું મોં મીઠું કરાવતી વખતે ગોળ, મીઠું દહીં, પેંડા, લાડુ કે અન્ય મીઠાઈઓ ખવડાવી શકે છે. ત્યારબાદ ઈષ્ટદેવને લાંબા આયુષ્યની કામના કરી લાભદાયી નીવડે છે. હવે રાખડી બાંધવાના મુહૂર્ત પણ જાણી લઈએ. મિત્રો, 2024 રક્ષાબંધનના શુભ મુહૂર્ત એટલે કે 19 ઓગસ્ટ સોમવારના રોજ રક્ષાબંધનનું શુભ મુહૂર્ત બપોરના 1:36 વાગ્યાથી લઈને રાત્રિના 9:08 વાગ્યા સુધી રહેશે. આ પવિત્ર દિવસે બહેનો પોતાના ભાઈને રાખડી બાંધવા માટે કુલ 7 કલાક ને 32 મિનિટનો સમય મળશે. મિત્રો, રક્ષાબંધનના દિવસે 3 શુભ યોગ બની રહ્યા છે: શોભન યોગ, સવાર્થ યોગ, સિદ્ધિ યોગ અને રવિ યોગ. શોભન યોગ સમગ્ર દિવસ દરમિયાન ચાલશે, જ્યારે સવાર્થ યોગ, સિદ્ધિ અને રવિ યોગ સવારે 5:30 એટલે કે 5 વાગ્યાને 53 મિનિટથી 8 વાગ્યાને 10 મિનિટ સુધી રહેશે. રક્ષાસૂત્ર હોય છે રાખડી. રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈ માટે રાખડી ખરીદે છે, જે તેમના સ્નેહ અને પ્રેમનું પ્રતીક હોય છે. રાખડી રક્ષાસૂત્ર પણ માનવામાં આવે છે. માન્યતા છે કે આ રક્ષાસૂત્ર કોઈ પણ બલાથી ભાઈઓની રક્ષા કરે છે. રાખડી બાંધ્યા પછી ભાઈ પોતાની બહેનોને પણ તેમની રક્ષા કરવાનું વચન આપે છે. આ રીતે ભાઈને રાખડી બાંધવી જોઈએ. મિત્રો, રક્ષાબંધનના દિવસે બહેનો રાખડી બાંધતા પહેલા પોતાના ભાઈને તિલક લગાવે છે. ત્યારબાદ ભાઈના એક હાથમાં નાળિયેર આપે છે. બહેનો પોતાના ભાઈનો હાથ પર પછી રાખડી બાંધે છે અને તેની નજર ઉતારે છે. સોપારી અને સિક્કો કે સોનાની વસ્તુ માથા પરથી ઉતારે છે. ત્યારબાદ તે પોતાના ભાઈઓની આરતી ઉતારતા તેમની લાંબી ઉંમરની કામના કરે છે. અંતમાં બહેનો ભાઈઓને મીઠાઈ ખવડાવીને તેનું મોઢું મીઠું કરે છે. ત્યારબાદ આ તો થઈ બહેનોને ધ્યાનમાં રાખવાની વાત. તો મિત્રો, હવે જાણીએ ભાઈઓએ તેની બહેનોને કઈ વસ્તુ ભેટમાં ભૂલથી પણ ન દેવી જોઈએ. જેમાં નંબર 1 છે, શાસ્ત્રોમાં કાળો રંગ અશુભ માનવામાં આવ્યો છે. કાળા રંગના કપડાને દુર્ભાગ્ય અને નકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી રક્ષાબંધનના દિવસે તમારી બહેનને કાળા રંગના કપડાં ગિફ્ટ તમારે ન કરવા જોઈએ.
નંબર 2 છે, ચપ્પલ અને સેન્ડલ ને વસ્તુને અશુભ માનવામાં આવે છે. આની ગિફ્ટ આપવાથી વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી મિત્રો, રક્ષાબંધનના દિવસે તમારે તમારી બહેનને ચંપલ અથવા સેન્ડલ ગિફ્ટ ન કરવા જોઈએ. નંબર 3 જોઈએ, અરીસો પણ એક ભેટ છે જે રક્ષાબંધનના દિવસે ન આપવી જોઈએ. શાસ્ત્રો અનુસાર અરીસો આપવાથી ઘરમાં કલેશ અને તણાવ ઉત્પન્ન થાય છે. તેથી તમારે તમારી બહેનને અરીસો ગિફ્ટ ન કરવો જોઈએ. નંબર 4 જોઈએ, તીક્ષ્ણ ચીજ વસ્તુઓ જેમ કે સોય તેમજ સ્કેલપેલ, લેન્સેટ, રેઝર બ્લેડ, કાતર, metal wire, retractor, clamp, pin, staples, cutter અને કાચ વગેરે રક્ષાબંધનના દિવસે ગિફ્ટમાં ન આપવું જોઈએ. આ વસ્તુઓ આપવાથી ભાઈ બહેનના સંબંધોમાં તણાવ પેદા થઈ શકે છે. નંબર 5 છે, જો તમે ઘડિયાળ આપવાનું વિચારી રહ્યા હોય તો તેને પણ ક્યારે ભેટમાં આપવી ન જોઈએ. વાસ્તુ અનુસાર કોઈને ઘડિયાળ ભેટમાં આપવી એ ખરાબ સમયની શરૂઆતનો સંકેત માનવામાં આવે છે. 6 નંબર જોઈએ, લેધર બેગ સહિતની ઘણી સ્ટાઇલિશ વસ્તુઓ બજારમાં ઉપલબ્ધ છે. આ ઘણી વખત ભેટ તરીકે ખરીદવામાં આવે છે. પરંતુ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ચામડાની વસ્તુઓ શનિદેવ સાથે સંબંધિત છે. તેથી આ વસ્તુઓ તમારી બહેનને ક્યારેય ન આપો, નહીં તો તેને તમે આપેલી ભેટના લીધે તેને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જાણ્યું કે રક્ષાબંધનના દિવસે બહેનોએ કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ અને ભાઈઓએ કઈ ગિફ્ટ આપવી જોઈએ. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનનું બટન અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી રહે. તો હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે, હર હર મહાદેવ. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.